India nine News, Mirror of Truth.
તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગ્યાની આસપાસ હરિયા પાર્ક ડુંગરાની પાછળ આવેલ દમણગંગા નદીમાં ત્રણ મિત્રો નાહવા માટે ઉતર્યા હતા. એક શિવમ રાજવીર યાદવ, ઉંમર વર્ષ સત્તર, જેમનો પગ લપસી જવાથી પાણીના વહેણમાં ખેંચાઈ ગયા હતા અને પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તેની જાણ તરત જ સ્થાનિકો દ્વારા જીઆઈડીસી ફાયર વિભાગને કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આ યુવકનો કોઈ પત્તો લાગ્યો ન હતો. ત્યારબાદ વહેલી સવારે સાડા નવ વાગ્યાની આસપાસ યુવકની લાશ પાણીમાં ઉપર તરતી દેખાતા ફાયર બ્રિગેડના સ્ટાફે લાશને બહાર કાઢી પરિવારને સોંપી હતી. શિવમની લાશ જોતાની સાથે જ એમના માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને આકરા હૈયાફાટ રુદનના દ્રશ્ય સર્જાયા હતા. ડુંગરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અમારા India nine news Valsad જિલ્લાના બ્યુરો ચીફ દ્વારા જણાવવામાં આવેલ કે વેકેશન દરમિયાન ઘરે વાલીઓને જાણ કર્યા વગર ફરવા કે નાહવા જતા બાળકોને ખાસ અપીલ છે, આ રીતે કોઈ પણ જગ્યાએ આવેલ નદીમાં કે તળાવમાં નાહવા માટે ઉતરવું નહીં, તેમજ વાલીઓએ તેઓના બાળકનું ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને આવી પરિસ્થિતિ આવનારા દિવસોમાં પાછી ના સર્જાય. બ્યુરો રિપોર્ટ, કિંતુ કુમાર મહેવાલા, વલસાડ.